નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અમિત શાહના હસ્તે વાઇબ્રન્ટ નવરાત્રિ મહોત્સવની શરૂઆત. વિશ્વમાં સૌથી લાંબો નૃત્યોત્સવ નવરાત્રિ છે, જેનો પ્રારંભ થઈ ગયો છે. ગત રોજ કેન્દ્રીય ગૃહ સરકાર મંત્રી અમિત શાહે અમદાવાદમાં વાઇબ્રન્ટ નવરાત્રિ મહોત્સવ 2024નો શુભારંભ કરાવ્યો હતો, જેમાં ખાસ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો. ગરબાની વાત કરીએ તો ગત વર્ષે યુનેસ્કોએ ગરબાને અમૂર્ત સાંસ્કૃતિક ધરોહર જાહેર કર્યા હતા. ગરબાને આવો વૈશ્વિક સન્માન અને દરજ્જો મળ્યા બાદની પહેલી નવરાત્રિ ખાસ બની છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. રેલવેના કર્મચારીઓને મોદી સરકારની ભેટ. આજે મળેલી કેબિનેટની બેઠકમાં રેલવે કર્મચારીઓના બોનસને મંજૂરી મળી છે. રેલવેમાં ઉત્કૃષ્ટ કામગીરીને માન્યતા આપતા કેબિનેટે 11,72,240 રેલવે કર્મીઓને 2028.57 કરોડ રૂપિયાના 78 દિવસના બોનસને મંજૂરી આપી છે. આ રકમ રેલવે કર્મચારીઓની વિવિધ શ્રેણીઓ જેમ કે track maintainer, loco pilot, train manager, station master, supervisor, technician, technician helper, pointsman અને અન્ય ગ્રુપ કર્મચારીઓને આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. વન રક્ષકની ભરતીમાં વધુ એક હાઈકોર્ટમાં અરજી. વન રક્ષકની ભરતીમાં વધુ એક હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી છે. સામે આવેલી માહિતી અનુસાર અરજીમાં માંગ કરવામાં આવી છે કે કોર્ટ કેસનો ચુકાદો ન આવે ત્યાં સુધી શારીરિક પરીક્ષા સ્થગિત કરવામાં આવે. આ અરજીમાં હાઈકોર્ટમાં આવતીકાલે વધુ સુનાવણી થશે. ઉલ્લેખનીય છે કે વનરક્ષકની ભરતીમાં શારીરિક કસોટીની તારીખો જાહેર કરાઈ છે. 5 ઓક્ટોબરથી 8 ઓક્ટોબરે આ કસોટી યોજાશે. ખેડૂતો માટે કેબિનેટનો મોટો નિર્ણય. કેન્દ્ર સરકારે ખેડૂતોની આવક વધારવા અને મધ્યમ વર્ગની ખાદ્ય સુરક્ષા માટે મોટો નિર્ણય લીધો છે. પીએમ રાષ્ટ્રીય કૃષિ વિકાસ યોજના અને કૃષ્ણાર્થી યોજનાને મંજૂરી આપવામાં આવી હતી. તેનું બજેટ 1,01,321 કરોડ રૂપિયા હશે. બંને યોજનાઓ હેઠળ 9 વિવિધ યોજનાઓ છે. કેન્દ્રીય કેબિનેટે 10,103 કરોડ રૂપિયાના ખાદ્ય તેલને મંજૂરી આપી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પ્રદૂષણ અંગે માત્ર મીટિંગ થાય છે, કામ નહીં: સુપ્રીમ. દિલ્હીમાં પ્રદૂષણના ઉપયોગોને લઈને થયેલી બેઠકમાં સુપ્રીમ કોર્ટનું મોટું નિવેદન આપ્યું છે. કોર્ટે કહ્યું કે પ્રદૂષણ નિયંત્રણ માટે બનેલી કમિશન ફોર એર ક્વોલિટી મેનેજમેન્ટની સૂચનાઓનું પાલન થાય તે માટે કોઈ પ્રયાસો કર્યા નથી. સુપ્રીમ કોર્ટે દિલ્હી એનસીઆરમાં પરાળી સળગાવવાની ઘટનાઓ અને પ્રદૂષણની સમસ્યા પર ચિંતા વ્યક્ત કરી હતી. કોર્ટે કહ્યું કે સમસ્યાના ઉકેલ માટે કંઈ નથી થઈ રહ્યું, માત્ર બેઠકો થઈ રહી છે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. કિસાન સન્માન નિધિ યોજનાના પૈસા આવતીકાલે જમા થશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 5મી ઓક્ટોબર એટલે કે આવતીકાલે કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોના ખાતામાં 18મો હપ્તો જમા કરાવશે. આ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે 3 હપ્તામાં 2000 રૂપિયા આપવામાં આવે છે. આ રીતે ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. વડોદરા ગરબામાં કરાયો વિરોધ. વડોદરાના નવાયાર્ડના લાલપુરા ગામમાં નવરાત્રી દરમિયાન ભાજપ કોંગ્રેસના નેતા અને કાર્યકરોએ પ્રવેશ કરવો નહીં તેવા બેનર લાગ્યા છે. આનું કારણ છે છેલ્લા એક અઠવાડિયાથી પેચ વર્ક કરાયું નથી. ઘણીવાર રજૂઆત કરાઈ છતાં કામ નથી થયું, તેથી લોકોએ આ બેનર લગાવ્યા છે. શહેરના વોર્ડ નંબર 1ના અધિકારીઓએ આ મામલે કોઈ કામ કર્યું નથી. અહીંના સ્થાનિક લોકો રોષે ભરાયા છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.